DNTV, a leading local news channel of Vadodara.
સાવલી તાલુકાના મોકસી ગામની સીમમાંથી મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સાવલી તાલુકાના મોકસી ગામની સીમમાં આવેલ અવાવરૂ જગ્યામાં સિન્થેટિક ડ્રગ્સનો જથ્થો એસઓજીની ટીમે રેડ કરતા મળી આવ્યો હતો. ભાદરવા પોલીસ મથકના તાબા વિસ્તારના મોકસી ગામના સીમ વિસ્તારના અંધેરા અને અવાવરૂ ખેતરના ઝૂંપડા મકાનોમાં એસઓજીની ટીમને મળેલ બાતમીના આધારે તપાસ કરાઈ. જિલ્લા એસઓજીની ટીમે બાતમીના આધારે ડ્રગ્સ બનાવવાની વિવિધ મશીનરી અને રો મટીરીયલનો જથ્થો વિપુલ માત્રામાં ઝડપ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલ શંકાસ્પદ જથ્થાની ચકાસણી માટે એફએસએલની ટીમ કાર્યરત છે. હાલ દરોડા અને તપાસની કામગીરી ચાલુ છે. એક શંકાસ્પદ ઈસમને અટક કરી પૂછપરછ કરાઈ.